સરકાર દ્વારા સ્માર્ટ સ્કૂલ અને સ્માર્ટ શિક્ષણની વાતો કરવામાં આવે છે, પરંતુ સરકારના દાવાની પોલ ખોલતા દ્રશ્યો સામે આવ્યા. જી હા, અમદાવાદના કુબેરનગરમાં આવેલી વીર શહીદ વિશ્વપાલસિંહ રવિન્દ્રસિંહ ભદૌરિયા શાળા સ્કૂલની હાલત જોઈ લો. અહીંયા 1500 જેટલા બાળકો વર્ષોથી પતરા નીચે ભણવા મજબૂર બન્યા છે. ઘણી જગ્યાએ પતરા તૂટી ગયા હોવાથી અને પતરામાં કાણા હોવાથી ચોમાસામાં ખૂબ જ મુશ્કેલી ભોગવવી પડે છે.
ધાબાવાળી સ્કૂલના અવેજીમાં પતરા દૂર કરી અને બાળકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે એ માટે ઝડપથી આ સ્કૂલ બનાવવા માટેની ઇજનેર વિભાગ તરફથી કાર્યવાહી ચાલુ છે. તો ટેન્ડર પ્રક્રિયાના કરતાં અંદાજે એકાદ મહિનાની અંદર કાર્યવાહી પૂરી થશે.
ઉલ્લેખનીય છે કે એરપોર્ટ ઓથોરિટી અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વચ્ચેના સંકલનના અભાવે વર્ષોથી શાળાનું રિનોવેશન બાકી છે, કેમ કે આ શાળા એરપોર્ટ બાઉન્ડ્રીને અડીને આવેલી છે. સવાલ એ થાય છે કે તંત્રના પાપે ક્યાં સુધી આવી રીતે વિદ્યાર્થીઓને ભણવું પડશે? શું આવી રીતે વિદ્યાર્થીઓ ભણી અને આગળ વધશે?